નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની સરકારી સહાય બાબતની ચર્ચા કરશું. એની અંદર આજે સરકારશ્રીના ખેતીવાડી ખાતાની સહાય યોજના માટે અરજી મંગાવવા બાબત. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર સ્માર્ટફોન એટલે કે જે ખેડૂતોને મોબાઈલ ફોનની જરૂરિયાત છે તેવા ઘણા ખેડૂતોને આતુરતાનો અંત આવી જશે 18 તારીખે. તો આ સ્માર્ટફોન ખરીદવા માટે, આવી રીતના મોબાઈલ ખેડૂતોને ખરીદવા માટે, સાથે સાથે પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવા માટે, સાથે સાથે પાણીના ટાંકા એટલે કે જેવા ખેડૂતોને પાણીની સ્ત્રોત માટે પાણીના ટાંકાની જરૂરિયાત છે તેવા ખેડૂતો. મિત્રો, ઘણા ખેડૂતો વેઇટિંગમાં હતા. 18/6/2024થી ખુલવા જઈ રહ્યું છે. મિત્રો, આની અંદર કઈ રીતનું છે તો સહેજ ગાઈડલાઈન આપી દઉં. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર એની ww.ikhedut.gujarat.in website એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તૈયાર કરવામાં આવી છે. આ પોર્ટલ મારફત વર્ષ 2024-25 એટલે કે ચાલુ વર્ષ, નવું વર્ષ માટે નીચે મુજબના ઘટકો માટે એટલે કે સ્માર્ટફોન, તમને મિત્રો દેખાડ્યો એ રીતના સ્માર્ટફોન લેવા માટે, સાથે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન બનાવવા માટે, સાથે પાણીના ટાંકા ના બાંધકામ માટે, એટલે કે આ ત્રણેય યોજના જુદા જુદા ખેડૂતો આની અરજી કરી શકે. દાખલા તરીકે કોઈ ખેડૂતને મોબાઈલ ફક્ત લેવો છે તો એના માટે 18/6/2024થી સવારના 10:30થી ઓપન થશે અને 7 દિવસ માટે જ ખુલ્લું રહેશે. એટલે ખાસ ખેડૂત મિત્રોને અપીલ છે કે 18 તારીખથી ઓનલાઈન ખુલી જશે અને ઓનલાઈન ખુલી જશે એટલે આપણે ઘણા બધા વિડીયો આગળ મૂકેલા જ છે, તો એમાં તમે જાતે તમારા મોબાઈલ ઉપરથી, તમારા ગામના કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી અથવા તો તમારી કોઈ પણ નજીકની સેન્ટરમાં જઈને અને ઓનલાઈન કરવાનું રહેશે. સાથે હવે જે લોકોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, વાડીએ ખેતીવાડીના ગોડાઉન બનાવવા છે તેવા ખેડૂતો માટે એને પણ તારીખ 18/6/2024થી 7 દિવસ માટે ઓપન થશે 10:30 વાગ્યે. તો એવા ખેડૂતોએ પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી દેવી. એવી જ રીતે જે ખેડૂતોને પાણીના સંગ્રહ માટે પાણીના ટાંકા બનાવવા માટેની યોજના એ પણ ખુલવા જઈ રહી છે, તો એને પણ 18/6/2024થી 7 દિવસ માટે સવારના 10:30થી ઓપન થશે. વિશેષ જો તમને માહિતી આપું તો આની અંદર આ યોજનાનો હેઠળ લાભ લેવા માંગતા ખેડૂત મિત્રોએ અરજી કરવા જણાવવામાં આવે છે. વધુ જાણકારી માટે આપના સંબંધિત વિસ્તરણ અધિકારી તથા ગ્રામ સેવકનો પણ સંપર્ક કરી શકો છો. હવે એના માટે કઈ કઈ વસ્તુ જોહે તો મિત્રો, સૌ પ્રથમ આઠની કોપી હાથવગી જૂની આપણી પાસે હોય એ હાથવગી રાખવી, કારણ કે એમાં ખાતા નંબર, બેંકની વિગત, આધાર કાર્ડની વિગત અને જે ખેડૂતના નામે અરજી કરવી છે એ વસ્તુ બધી હાજર રાખવી. 18/6/2024થી ઓપન થવા જઈ રહ્યું છે, તો એવા ખેડૂત મિત્રોએ આની ઓનલાઈન અરજી કરી દેવી. ધન્યવાદ સાથે રાજેશ વોરા.